ફતેપુરા તાલુકાના પીપલારા ગ્રામ પંચાયતમાં 2020થી 2024 સુધી થયેલા વિકાસના કામોની તપાસ કરવા બાબતે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર અપાયું. ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી શ્રીને આવેદનપત્ર આપીને જણાવ્યું કે સ્થળ તપાસ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી. ફતેપુરા તાલુકાના પીપલારા ગ્રામ પંચાયતમાં છેલ્લા 2020થી 2024 સુધી જે વિકાસના કામો થયેલ છે, જે ગ્રામજનો હોય જાણ કર્યા વગર ગ્રામસભા બોલાવેલ અને ખોટા ઠરાવો કરી કામ મંજૂર કરી સરકારી નાણાંનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર કરેલ છે તેવા આક્ષેપ કરતા પીપલારા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીશ્રીને લેખિત રજૂઆત કરતા જણાવેલ કે તાત્કાલિક ધોરણે સ્થળ તપાસ કરવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરવામાં આવી.
આજ રોજ તારીખ 8/7/2024ને પીપલારા ગ્રામજનો અમે તાલુકા પંચાયતની અંદર ટીડીઓ શ્રીને પીપલારા ગામમાં થયેલ વિકાસના